જય વડવાળા, જય ગોગા મહારાજ. કે તમે એક સમાજ સુધારક તરીકે આગળ આવ્યા કે સમાજમાં આ વસ્તુ કરવાની જરૂર છે કે વધતી મોંઘવારી રીતે લગ્નના અંદર એક દેખાવી ખર્ચો કરવો, અમીર હોય તો અમીરને મધ્યમ વર્ગ ટ્રાય કરે કે હું આ લેવલ સુધી પહોંચું.
હા હા,
એટલે એક તમે કહ્યા કે સમાજના અંદર એક સમાનતા લાવવાનો પ્રયાસ કરવા જઈ રહ્યા છો. સાથે મેં દેખ્યું કે કાશીધામ કાહવા પોતાની ગૌશાળા ચલાવે છે, સ્કૂલો ચલાવી રહ્યા છે. મેં દેખ્યું કચ્છના અંદર તમારું છે, પછી એક રાજસ્થાનમાં બી તમે એક રહેવા માટે એક ઉત્તમ નગર બી બનાવ્યું છે. એના અંદર થોડું પ્રકાશ નાખશો તમારી સેવાના કામના અંદર જ.
સમાજને અમારે જાતે ના કહેવાય, તમારા જેવા કે પણ અમાર
હમ આ આ વિડીયો દેખીને લોકો બધા જાણે કે આ વસ્તુ અહીંયા છે, તો કાલ ઉઠીને ત્યાં જાય ને તો કે ના, Rajabapa અહીંયા બનાવ્યું હતું કે અહીંયા હતા.
અમારો એક ભગવાનની મહારાજની પ્રેરણાથી
હમ
સમાજને અને અન્ય સમાજોને
હમ
એક તો ગમે તે જતું હોય તો એને ત્યાં આગળ જાય એટલે આશરો મળે.
હમ
અને આશરાની જગ્યાએ રણુજાના રસ્તે એક ધર્મશાળા બનાવી છે.
હા, રસ્તા જતા વચ્ચે.
હા, આવતા જતા રણુજા ચાલતા હોય એના માટે આઠેક જગ્યા, આઠેક વીઘા જગ્યા લઈને ત્યાં આગળ રામ રસોડું ચલાવીએ છીએ.
હમ હમ
રાપરમાં પણ એક હોસ્ટેલ બનાવી છે અમારા જયરામ બાપાના નિમિત્તની, સમાજ તરીકે બનાવી છે અને અમારા વડવાડા ગુરુદેવની આજ્ઞાથી બનાવેલી છે.
હમ હમ
અને જોડે જોડે સમાજના ઘણા બધા માણસો અમારી સાથે સહકારમાં છે. આપણે એવું નહીં કે અમારે અમે બનાવીએ છીએ એ રીતે નથી, પણ રામ રસોડું ચલાવીએ, શિક્ષણનું કરીએ, પણ સમાજલક્ષી બધા લોકો અમારા સાથમાં સહકારમાં છે.
હમ હમ
અને એ ગોગા મહારાજની પ્રેરણાથી અમે રાપરમાં પણ હોસ્ટેલ ચાલે છે, કાસવામાં પણ નવચેતન શિક્ષણ સંકુલ ચાલે છે અને હોસ્ટેલે ચાલે છે. અને રણુજાના રસ્તે દંડાલી સણદરીથી બાર કિલોમીટર ત્યાં આગળ પણ આપણી ધર્મશાળા છે. એટલે આ રીતે સેવકોને, હરિભક્તોને સગવડ મળે અને સગવડના જોડે એમને પાંચ રૂપિયા આલવાનું મન થાય, ધર્મના માર્ગે દોરાય એવી પ્રેરણા પ્રભુ મળે મેળવે એના માટેના બધા સત્કાર્ય છે.
હમ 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 આ બધી સેવા તમે નિઃશુલ્ક ભાવે કરી રહ્યા છો.
હા, નિઃશુલ્ક ભાવનાથી.
બહુ કે આ લોકો આ વસ્તુ શીખે કે ભાઈ સેવા બી કરવી જોઈએ સમાજમાં રહીને.
હા હા, સમાજમાં રહીએ.
દર વખત પોતાનું રહીને પોતાનું ખિસ્સું ભરવું એના કરતાં સમાજ માટે કંઈક કરવું, એ કર્મ એમનું ફળ એમને સાથે જ આવતું હોય છે. તો મિત્રો, જો આપને આ દિવ્ય વાતચીત ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા વિચારોને કોમેન્ટ સેક્શનમાં જણાવો.